વડોદરાના કિશનવાડી વિસ્તારમાં આવેલા ગધેડા માર્કેટ પાસે તારીખ 1ની રાત્રે દશામાની શોભાયાત્રા નીકળી હતી. તેમાં ડાન્સમાં ધક્કો વાગતા થયેલી મારામારીમાં ઇજાગ્રસ્ત બનેલા એક યુવકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. મળેલી માહિતી મુજબ કિશનવાડી વુડાના મકાનમાં રહેતા ચંદ્રિકાબેન નરેશભાઈ ઠાકોરનો 18 વર્ષનો પુત્ર પિયુષ ગઈ તારીખ 1 ઓગસ્ટે રાત્રે ગધેડા માર્કેટ પાસે દશામાતાની શોભાયાત્રા જોવા માટે ગયો હતો, જ્યાં ભારે ભીડ હતી. ધક્કામુક્કીમાં એક અજાણ્યા યુવકે ડાન્સ વખતે ધક્કો વાગતા પિયુષ સાથે ઝઘડો કર્યો હતો. ત્યારે તેની મદદથી આવેલા 5 અજાણ્યા શખ્સોએ પિયુષ સાથે હાથાપાઈ કરી હતી. તેને કારણે પિયુષ રોડ ઉપર ફસડી જવાના કારણે માથામાં ઈજાઓ થઈ હતી. તેને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો, જ્યાં તેનું મોત નીપજ્યું હોવાનું જાણવા મળે છે. પાણીગેટ પોલીસે તપાસ શરૂ કરી છે.
શું ઘટના બની હતી?
મરનાર પિયુષ ઠાકોર છે, એ મારી સંગાત પહેલાં ફરતેલો. અભી પહેલી તારીખે મળેલો મને ડીજેમાં, અમે સંગાતે નાચ્યા. એના પછી એ આગળ જતો રહ્યો અને મેં પાછળ રહી ગયો, તો એનમાં એને આગળ જઈને મારી લીધો છે ને એ નહીં ખબર કોઈએ માર્યો છે, પણ 15થી 16 જણાએ એને માર્યો છે.
કોઈ માર્યું? કેટલા લોકો માર્યું?
કડાસી માર્યો છે ને માથું ફાડી નાખેલું, 3 ટાંકા આવ્યા છે, માથાની સર્જરી પણ કરાવી, પાણી અંદર ઘૂસી ગયેલું. ને પ્લસ કે હજુ તકીન પોલીસે કોઈ એક્શન લીધું નથી ને કાં તકીને એક્શન લેશે કે નહીં લે એનું હજુ જાણકારી નહીં આપી. ને હવે શું કરીએ, અમારે તો ગતો રહ્યા છે.
ક્યાંના લોકો હતા, કોણ હતા?
ક્યારના લોકો હતા નથી ખબર, પણ એ ઝઘડો ધક્કામ ધક્કીનો હતો સર.
ઝઘડો શાનો હતો?
પણ
એટલે શામાં ધક્કમ?
ડીજેમાં નાચતા?
આમ નાચવા નાચવા આમ છે ને ધક્કો વાગ્યો હશે ને.
એટલે કઈ સવાલ?
આપણે દશામાના આગમનમાં પહેલી તારીખે તૈયારી આવું થયેલું.
કઈ જગ્યાએ છે?
આપણે એક્ઝેક્ટ જે ઠેકરનાથ આપણે સ્મશાન છે ને એની પહેલાં થોડું તૈયારી થયેલું ને એને માર મારવામાં આવેલો. ને પ્લસ માંગ તો મારી એક જ છે કે ઇન્સાફ મળવો જોઈએ ને જે પણ આરોપી છે ને એને સજા તો થવી જ જોઈશે, કમ
આપણી શું માંગ છે?
કયું પોલીસ સ્ટેશન લાગે?
કે મારેલું છે.
કયું પોલીસ સ્ટેશન?
આપણે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નાખી છે.
બોડી બોડી લઈ જવાની, હિસાબ નહીં મળે, બોડી લઈ જશો?
ઇન્સાફ નહીં મળે તો બોડી નહીં લેવામાં આવે, પણ એ દેખો જ્યાં તકીને ઇન્સાફ મળશે ને મળવો જ જોશે ને હોદીને આપો. પોલીસવાળાની માંગ છે અમારે કને.
બોડી સ્વીકારશો?
હા, પોલીસને બોલાવશું જ ને અભી. જ્યાં તકીને અમને ઇન્સાફ નહીં મળે ત્યાં તકીને અમે શું કરીએ?
શું નામ તમારું?
મારું સન્ની બારિયા.
હા, બસ સામે જો.
શું નામ છે?
પિયુષ ઠાકોર નરેશભાઈ.
હા, શું ઘટના બની હતી?
ઠેકરનાથ દશામામાં નાચવા ગયેલા, ત્યાં આગળ નાચતા નાચતા ધક્કામ ધુક્કીમાં એ છોકરાને 15-16 જણાએ માર્યો છે. ત્યાંથી અમે હોસ્પિટલ એસએસજીમાં લઈને આવ્યા છે, ત્યાં છોકરાની મૃત્યુ પામી છે.
શાના માટે ઝઘડો થયો હતો?
ધક્કામ ધુક્કી નાચતા નાચતા, પહેલી તારીખ ગુરુવાર.
કોઈ માર્યું? કોઈ ખબર?
એ ખબર નહીં.
કેટલા જણા હતા એ લોકો?
15-16 જણ હતા.
ઓળખો છો?
શકલથી એક બે જણને ઓળખું છું.
ને કઈ જગ્યાએ ઘટના કઈ ઘટી હતી?
ઠેકરનાથ ગધેડા માર્કેટ.
શું નામ?
કુલદીપ.